તો જો મિત્રો, જમી લીધું છે ને હવે અમારા રાજુભાઈ આવ્યા છે કા? જો એટલી બધી લાવ્યા છે કા બુબા?
આવી સી તોડવી.
હમ કાંઈ જીગુફનું ઓલે જવાનું છે ને?
હા, જીગુભાઈ ને જીગુભાઈ ઓલે વાસે ને.
ધોળી પાણીપુરી દેવાય હતી નહીં પપ્પા? અને અમારા મિતાભાઈ જો ભાગ લેવાતા અને આમાં જો હું હું નીકળે.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશે ને? નો મજામાં તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશે. સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે મસ્ત મજાનો નવ વાગી જશે, બ્લોગનું સ્ટાર્ટિંગ આપણે કરી વળું છે કામ. અને જો સવારમાં સિરાયું નતું, અત્યારે મસ્ત મજાની રોટલી વઘારી છે. જો મેં કીધું રોટલી હું વઘારેલી ખાઈ લઉં. મમ્મી તમે
અમે બેઠા છીએ, શું કરીએ?
ડોલમાં પગ રાખીને, ના એટલે હોજો ઉતરી જાય કાંઈ.
પગ રાખી એ પગ ઉતરી જાય
હા, બધા એમ કહે છે મારી મમ્મી ડોલમાં પગ રાખ્યો છે એમ. હવે છે ને આપણે સરસ મજાની રોટલી વઘારેલી ખાઈ લઈએ.
ને.
ગુલાબ,
ઓલું કે આકરા જી કર્યું, ઓલું કે ઓલું નખે ઈ સપડું, ઓલું સપડું, સુનો સપડો, સુનો સપડો.
હા કેટલું કાંઈ
થોડો ભોજો કઈ ફેર પડતો નથી.
ગુલાબ છૂટો ગમે તમે જોઈ. હું ઘણું કહેવાય એને, બે ત્રણ નામ કહેવાય.
તમે ગુલાબ સટો કયો ને?
આપણે તો વઘાર રોટલી કેવી તો કાંઈ.
જે ગુફે ગુલાબ સટો કેવાય.
હા, જીગુ કે કામ.
હા, ગુલાબ સટો મેં કીધું કેવો હશે.
હા, તો આપણે છે ને રોટલી વઘારેલી ખાઈ લઈ, પછી તમને પાછા મળશે. તો કન્ટિન્યુ લોકોમાં થાય બન્યા રહેજો.
અત્યારે તો જો મસ્ત મજાનો બપોરનો સમય થઈ ગયો છે ને આપણે જો સ્કૂલેથી બે વાર છે અને તો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળી. ફરી એકવાર સ્વાગત છે તમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે તો જો મેં વાડેથી ને બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે ને આમ જો આજ તો ગોદડા ધોવાનો કાર્યક્રમ છે નહીં બા? આજ તો છે ને વાડી આવ્યાની ભેગા ગોદડા ધોવાનો કાર્યક્રમ શરૂ હતો, તે ગોદડા ધોવાનો કેવું પાણી જાય છે, આમ પાણી જતું હોય ને તેમાં મિતો છે ને જે અત્યાર સુધી નાતો જ તો મેં કે
હાલે નાવા વિડીયો ઉતારે કા.
મેં કે કેવું છે ને બારું નીકળ. તો હવે છે ને આપણે પણ નાઈ લેવી, ફરીને પાછા ઘડીક રહીને જ મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
મિત્રો, રોંઢાનો સમય થઈ જશે ને આપણે છે ને સવારમાં તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વળ્યું હતું, પછી તો કાંઈ ઉતાર્યો નતો આપણે બ્લોગ. અને અત્યારે તો જો બધી રાંધવાની તૈયારી હોતા ચાલુ થઈ ગઈ છે. ઉભરાણું મમ્મી, અને મમ્મી તમે શું લેવા ગયા હતા?
આબુ મારા ભાઈ આવ્યા તો આબુ બાંધા લઈ આવી, તો શાક બાંધા લીધા, પેટી લઈ લીધી આખી.
શારેક ઠેક
તે શું કરું, કોલગેટ લીધી.
ખાવણો ન લીધો?
ખાવાના ભાઈ પાસે ન હોય તો પૂછીએ, આપણે પૈસા દેવા જવું છે ને.
કાળા કાળા વસ પણ આંખર ખાંતર. જો બધી રાંધવાની તૈયારી હોતા ચાલુ થઈ ગઈ છે.
ના મૂક દે બટા, ઓલ પકોડા આને મૂક દે.
શું લેસ ભાઈ કા તું? હા, બોલેવા ગઈ હતી.
હમ
હા જો આજે છે ને પાણીપુરી કરવાની છે ને તે અત્યારમાં બટેટા મેકી દીધા છે પાંચ વાગ્યાના. અને બટેટા બફાઈ ગયા છે પાંચ વાગ્યાના કા. અમે તો બધી છે ને રાંધવાની તૈયારી તો ચાલુ હોય ને. અહીંયા છે ને મારા પપ્પા શીંગ લાવ્યા છે, તે શીંગ તોડવાની છે, કારણ કે કાલે છે ને મારા ફ્રેન્ડ ઘરે જવાનું છે ને એટલે એના હાટું લેતું જવાનું છે. કાબા તમે શું કરો છો?
શીંગ તોડો છે એમ ને? જો એટલી બધી લાવ્યા છે કા બુબા?
ખાવી છે, તોડવી છે.
હમ કાંઈ જીગુફનું ઓલે જવાનું છે ને?
હા, જીગુભાઈ નકર જીગુભાઈ ઓલે વાસે નકરા લે, નકર સિંગ ની શેવડાની.
હા હા, પછી કે છે પાછા.
હા, એટલે લેતા જવી ને, નકર કે તમે દેખાડો છો ખબર ક્યાં એમ.
હા હા હા, એમ કે છે કા બુપા?
હા,
જો કાંઈ તો જીગુફને એને ઓલે જવાનું છે ને મારે બધાને, એટલે બધાને નહીં, મારા મમ્મી ને મારા પપ્પા ની તો
જે તો આ તો છે લીધી.
ઈ તો લેવી જ છે ને, આ તો ફૂંકાઈ ગયા હોય.
અંધાવાના, અમે બધે જવાના છીએ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
અત્યારે તો જો આપણે મસ્ત મજાના વાડીથી ભીએ આવ્યા હતા અને અત્યારે જો રોંઢાનો સમય થઈ ગયો છે ને આજ પણ બપોર પછી લુગડા ધોયા છે ને હવે જો પાંચ વાગ્યા છે ને જો રાંધવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. કામીમી જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી.
શું કરો છો?
આ ગૌઠા ગોળનું શાક ચૂલે બનાવું છે.
ઠીક, આ સુલે બનાવો છે એમ ને? સુલે બનાવે છે અને પછી તપેલામાં બનાવે છે ને મીમી? નકર તો છે ને અમારે કુકરમાં શાક બનાવવાનું, કોઈક દી કુકરમાં બનાવે ને કોઈક દી તપેલામાં બનાવે. આપણે જ શાક ન બનાવવાનું, આપણે રોટલી બનાવે એટલે આપણે આપણા ઉપર ધ્યાન દેવાય, બીજા ઉપર ન ધ્યાન દેવાય. અને ગોપીને ઘરે ગયા હતા શોર્ટ વિડીયો ઉતારવા, શોર્ટ વિડીયો પણ ઉતારીને પણ વેવા સીવી અને તો ફરીને જ પાછા ઘડીક રહીને જ મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
આજનો સમય થઈ ગયો છે, દી પણ અહીંથી મિત્રો અહીંયા જો અત્યારે હજી બચ્ચા પાલટી રમે છે. કામિતા, હા મારા મિત્ર જો રમે છે. નહીં તમે શું કરો છો?
હું સિંગ શેકું છું લીલી ઓળા ખાવા. હાલો.
ઓળો ખાવા એમ ને? અને ધોળી શેની તૈયારી કરે છે ને આપણે જોઈ લઈએ. ધોળી શેની તૈયારી કરશો?
પાણીપુરી.
પાણીપુરી. જો અહીંયા પાણી બનાવશે કા ધોળી? સુંદર બનાવી છે કે નહીં?
હાલો બધા પાણીપુરી ખાવા.
ભાજી ક્યાં બનાવી છે?
તો પછી પણ પછી પૂરી થઈ જાય એટલે પાથરો લઈ લેજે.
છે યા
હાલો બધા સિંગ શેકેલી ગરમા ગરમ ખાવા.
ગરમે ગરમ કા?
ડોળા.
હા હા. અત્યારે તો જો મિત્રો વાળુનો સમય થઈ જશે ને આપણે વાળું કરવા બેસી ગયા છે. તમને બધાને ખબર જ કે આજે અમે પાણીપુરી બનાવી છે.
નહીં
આ જો પાણીપુરી છે અને કૃષ્ણા ભાત દઈ ગઈ છે કા થોડી?
હા,
કોની હાટું દીધા?
એમ નહીં, આમ મીઠા.
તાર હાટુ.
હા
તે કૃષ્ણ એમ કીધું એમ કીધું કે મેં બનાવ્યા છે.
ઠેક એમ કીધું. થોડી પાણીપુરી દેવા ગઈ ને તે ભાત મોકલ્યા કા થોડી?
હા.
બુબા તમે કઈ કહેવા માંગો છો?
અમે કાંઈ કહેવા માંગતા નથી, પાણીપુરી ખાવા ગઈ આવો બધા એમ.
હા હા, આજ પાણીપુરી બનાવી છે
બીજું તો શું કહેવાય? હા,
મમ્મી.
કે કીધું નહીં એમને પાણીપુરી ખાવા આવો.
હા મમ્મી તમે
સવાર સુધી રાખશું, આવો
કાંઈ નહીં, ખવાય છે શું કહેવાય.
ખાવ છો એમ ને? તો જમીને જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
ભલે.
તો જો મિત્રો, જમી લીધું છે ને હવે અમારા અજુભાઈ આવ્યા છે. કાજુ હજુ ખા ખા, આટલી ખૂટવાડવાની છો એક ડીશ તારે. હું ના ના ખાઈ જાય છે સન્માનો. ખાવાની જ છે કા ધોળી? ધોળી ના જોવે જો.
શરમ લાગે એમ, શરમ લાગે.
હે તને નહીં ધોળી લાગે જ નહીં.
અત્યારે તો જો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે રૂંઢે પાછા મળ્યા તો મેં કહેવાય સાંજે જ મળશું પાછા. અત્યારે જો વાળો કરવા બેસી જશે ને વાળો પણ કરી લીધી છે અને વાળો કરી રહ્યા ને કાં તો ધોળી પાણીપુરી દેવાય હતી નહીં પપ્પા?
હમ.
તમારે બધાને છે ને પાણીપુરી ખાવી હોય ને તો વહી આવજો.
હા, એ ખાવું નથી.
ધોળી બ્લોગ જોઈતી ને તો ધોળી કે બહુ મસ્ત પાણીપુરી બની હતી. અને અમારા મિતાભાઈ શું કરે છે?
હા.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જનભાઈ.
પણ હમણાંથી તો તું બ્લોગમાં જ નથી આવતો હરખો.
રમવા વયો હતા.
રમવા વયો જાશું તો થોડુંક બ્લોગમાં આવે ને.
હા.
બીજું કાંઈ કહેવા માંગશો આપણી યુટ્યુબ ફેમિલીને?
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
હા હા, તે પાણીપુરી ખાઈ હતી, થોડી દઈ ગઈ હતી.
હા.
કેક બની છે?
મસ્ત.
મસ્ત બની છે.
હા.
ઠેક. અત્યારે તો જો આપણે જમી કરીને નવરા થઈ ગયા છીએ અને આપણે છે ને ટીવી જોતા હતા તે થોડો થોડોક અવાજ આવતો હશે. આમાં મમ્મીને પૂછી એને પાણીપુરી કેવી લાગી. મમ્મી, તમને કેવી પાણીપુરી લાગી? હે મમ્મી, કેવી પાણીપુરી લાગી? સારી હતી? ઠેક. પણ એવું સારું સારું ભાવે જ તને. એ બધા તો જો વ્યસ્ત છે, તો ફરીને પાછા ઘડીક રહીને જ મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો જો સાંજનો સમય હાવ થઈ ગયો છે ને જમી કરીને પણ નવરા હાવ થઈ ગયા છે કામી તો.
હા.
અને અમારા મિતાભાઈ જો ભાગ લેવાતા અને આમાં જો હું હું નીકળે છે, તોડી નાખ્યું એક તો એને. આ શું નીકળ્યું? કેટી કેટી.
કોમેન્ટમાં કહી દેજો.
આ
ના, કોમેન્ટમાં કહી દેજો.
લાઈ તો સમજો
આ નાનપણનું છે.
એવું.
હા.
અત્યારમાં તો જો હવે આ બધા ઈનામ ને એવું બધું આવવાનું માંડ્યું છે, પણ હો પેલા મતા ને ત્યાં હું નથી ખાતા.
હા, ખાતું.
હમ હમ હવે મોટા થઈ જાય એટલે આવું થોડું આવું ખવાય.
તો કેવું ખબર?
આવા ઈનામ આવા થોડું ખવાય કાંઈ.
આપણું ફૂડ હેલ્ધી નથી, હેલ્ધી ફૂડ નથી. આવા ઇનામ ન ખવાય, બીજું બધું તો ખવાય. તમે કોણ અમારા મિતાભાઈ જેમ આવા ઇનામ ખાવશો ને કોમેન્ટમાં જરીક કહી દેજો. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે તો જો આપણે વાસણ ઉટકી નવરા થઈ ગયા છીએ. અત્યારે છે ને આપણે જમતા હતા એટલે કાંઈ મેં હરખો થોડો બ્લોગ નહોતો ઉતાર્યો. તો છે ને મેં કીધું આ છે ને મારા ઘરે એન્ડ હું આપી દઉં. લાઇટ શરૂ કરી વાળું, નકર તમને બધાને છે ને હરખું બતાવશે નહીં. અને આમ જો મસ્ત મજાના આપણે ઘરમાંથી બ્લોગ પૂરો કરવાનો છે. આમાં કરું કે હાલો આમ જ કરી દઉં છું. તો કાંઈ વાંધો નહીં. આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય યાર, સબસ્ક્રાઈબ કરતા જાઓ ને હવે. Bye bye.